ખેડૂતો હવે રાસાયણિક ખાતરોને તિલાંજલિ આપી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી તરફ વળવું એ ખેડૂતોનું નેમ બન્યું છે. ત્યારે ખેડૂતો જૈવિક ખાતરો વાપરતા થાય અને જમીનને જીવંત બનાવે તે ઉદ્દેશ્યથી માંગરોળના ખેડૂત પુત્રીએ વર્મી કમ્પોસ્ટ યુનિટ બનાવી કેવી અનોખી જહેમત ઉઠાવી છે તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
વર્મી કમ્પોસ્ટ યુનિટમાં મહિલાએ કાઠું કાઢ્યું. જમીન સુધારણા માટે વર્મી કમ્પોસ્ટ યુનિટ બનાવ્યું. પ્રકૃતિ સુધારણા સાથે કમાણીનો સ્ત્રોત તૈયાર કર્યો. ઉચ્ચ અભ્યાસ બાદ મહિલાએ શહેરી નોકરી ઠુકરાવી. અળસિયા એ ખેડૂતોનો મિત્ર છે, પરંતુ ખેડૂતોએ જ્યારથી રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધાર્યો ત્યારથી ખેતરમાંથી અળસિયાઓ ગાયબ થઈ ગયા છે. પરંતુ હવે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળવા પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે વર્મી કમ્પોસ્ટ, સેન્દ્રિય ખાતર, ઘન જીવામૃત ખૂબ જ ફાયદાકારક છે. આવું જેમને સમજાયું છે તેઓ રાસાયણિક ખાતરને તિલાંજલિ આપી રહ્યા છે. આજે આપણે એવા ખેડૂત પુત્રીની વાત કરવી છે જેમણે ઉચ્ચ અભ્યાસ બાદ ગાયનેક વિભાગની નોકરીને ઠુકરાવી દીધી અને એનજીઓ સાથે મળીને પ્રકૃતિની સુરક્ષા તરફ વળ્યા. માંગરોળના જેની બેન ચેતનભાઈ વડીલોપાર્જિત જમીનમાં વર્મી કમ્પોસ્ટ યુનિટ બનાવી લોકોને મદદરૂપ થવા સાથે કમાણી પણ કરી રહ્યા છે.
અળસિયાના ખાતરનો પ્લાન્ટ મેં અહીંયા ચાલુ કર્યો છે અને હું પોતે પર્સનલી બધા ખેડૂતોના ફાર્મ પર જઈને એ લોકોને માહિતગાર કરું છું કે ભાઈ, યુરિયા ડીએપીનો ઉપયોગ ધીરે ધીરે આપણે બંધ કરીએ. એક ઝાટકે આ વસ્તુ બંધ કરવી શક્ય નથી, પણ ધીરે ધીરે જો આપણે બધા સાથે મળીને આ કામ કરશું તો આપણો ખેડૂત ઉપર આવશે અને ખેડૂત વગર આપણું જીવન અશક્ય છે. અને પહેલાં આપણે ભણતા હતા, બધાને ખબર છે કે અળસિયા છે એ ખેડૂતનો મિત્ર છે, પણ આપણે એ મિત્રને મારી નાખ્યા. ખાલી આ યુરિયા ડીએપીના આવા જ્વલનશીલ પદાર્થો નાખીને આપણી માતાને, ધરતી માતાને આપણે પૂજતા હતા, એને આપણે કસ વગરની નીરસ બનાવી દીધી. ત્યારે ખેડૂત મિત્રોને અપીલ છે કે પોતાના ખેતરમાં જઈને પાંચ મિનિટ બેસજો અને ધરતી માતાને પૂછજો કે એને કેવું ફીલ થતું હશે કે ભાઈ, આપણા ઉપર જ કોઈ ઝેર નાખે અને જાણતા અજાણતા આપણે દરેક ખોરાકમાં આપણે ઝેર નાખીએ જ છીએ આપણા શરીરમાં.
માંગરોળના જેનીબેને પોતાના ખેતરે છેલ્લા એક વર્ષથી વર્મી કમ્પોસ્ટ યુનિટ તૈયાર કર્યું છે. આ વર્મી કમ્પોસ્ટ યુનિટ માટે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી તેમજ ગૌશાળા વગેરેમાંથી ગોબર એકત્ર કરે છે. જમીન ઉપર તાડપત્રી પાથરીને તેની ઉપર બેડ બનાવવામાં આવ્યા છે. છત્રીસ ફૂટ લાંબા અને ચાર ફૂટ પહોળાઈના કુલ છત્રીસ બેડ બનાવ્યા છે. એકથી સવા ફૂટ ઊંચાઈનો ઘેરાવો થાય એ રીતે બેડ તૈયાર કરે છે. ગોબરના એક બેડમાં અંદાજિત પાંત્રીસથી ચાલીસ કિલો અળસિયા છોડવામાં આવે છે.
ત્યારબાદ આ બેડને કંતાનથી ઢાંકી દેવામાં આવે છે, જ્યારે નીચેના ભાગને ચારે બાજુથી કવર કરી લેવામાં આવે છે, જેથી યુનિટમાંથી અળસિયા બહાર ન નીકળી જાય. દિવસમાં બે વખત આ બેડ ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવે છે. અમદાવાદમાં ઉચ્ચ અભ્યાસ કર્યા પછી આજે જેનીબેન જાદવ નાની ઉંમરથી પ્રકૃતિ તરફ વળ્યા છે. તેમને સમજાયું કે ગાય એ આપણી માતા છે તો માટી આપણો આત્મા છે. એ પછી તેઓએ નોકરી છોડીને જમીન સુધારણા તરફ આગળ વધવાનું નક્કી કર્યું. ખેડૂતો કેવી રીતે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડથી દૂર રહે તે તરફ વિચાર્યું અને આજે તેઓ છેલ્લા એક વર્ષથી ગામડે રહીને વર્મી કમ્પોસ્ટ યુનિટ બનાવી જમીન સુધારણા સાથે આવકનું સાધન પણ નક્કી કર્યું છે. વર્મી કમ્પોસ્ટ યુનિટમાં ઉપરના ભાગે નેટ તેમજ ઝાડનો તલક છાંયો રહે તે રીતે આયોજન કરેલું છે. વર્મી કમ્પોસ્ટ બેડમાં અળસિયા છોડ્યા પછી લગભગ બે મહિનામાં સિઝન પ્રમાણે ઉત્તમ પ્રકારનું કમ્પોસ્ટ ખાતર તૈયાર થઈ જાય છે. એક વર્ષમાં અંદાજિત ત્રણ સાયકલ કમ્પોસ્ટ ખાતરની તૈયાર થાય છે. સો કિલો ગોબરમાંથી અંદાજિત ચાલીસ કિલો વર્મી કમ્પોસ્ટ તૈયાર થાય છે. કમ્પોસ્ટ ખાતર તૈયાર થયા પછી તેને ચાળીને તેની બેગ તૈયાર કરવામાં આવે છે. એક બેગ ચાલીસ કિલોની તૈયાર કરવામાં આવે છે. વર્ષ દરમિયાન વર્મી કમ્પોસ્ટ યુનિટમાં પાંચ લાખ રૂપિયા જેટલો ખર્ચ થાય છે. જેની બેને એક વર્ષમાં સિત્તેરથી પંચોતેર ટન કમ્પોસ્ટ ખાતર તૈયાર કર્યું છે.
અળસિયાના ખાતર બનાવવા માટે આપણે બેડ સિસ્ટમ રાખી છે અને એમાં આપણે પ્યોર છાણ જ વાપરવાનું હોય છે અને એ છાણ બેડ ઉપર પાથરી અને એના ઉપર આપણી પાસે જે અત્યારે અળસિયાની જાતિ છે એ આઇસેનિયા ફેટિડા છે, જે ઓસ્ટ્રેલિયાની પ્રજાતિ છે, અને એના ઉપર એને મૂકી દેવામાં આવે છે. અને અળસિયું જે એક ગ્રામથી પણ ઓછા વજનનું છે એ લગભગ પોતાના વજન કરતાં દોઢ ગણું છાણ ખાઈ અને હગાર સ્વરૂપે જે બહાર કાઢે છે અને આપણને જે ફાઇનલ પ્રોડક્ટ આપે છે એને આપણે વર્મી કમ્પોસ્ટ કહીએ છીએ, જેને આપણે અળસિયાનું ખાતર કહીએ છીએ. અને આ લગભગ અળસિયા આપણા પંચાવનથી સાઠ દિવસમાં આપણને ખાતર બનાવીને આપે છે. અને આ એવા અળસિયા છે કે જે ક્યારેય રજા નથી લેતા, ક્યારેય થાકતા નથી. ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક આપણા માટે ખાતર બનાવવાનું કામ કરે છે.
જૂનાગઢ અને ગીર સોમનાથની દરિયાઈ પટ્ટી વિસ્તારમાં નાળિયેરનું વાવેતર થાય છે. આ વિસ્તારોમાં નારિયેળમાં વર્મી કમ્પોસ્ટ ખાતર ખૂબ જ ફાયદાકારક બની રહ્યું છે. તેમનો ઉદ્દેશ્ય છે કે એક સમય લીલી નાધેર કહેવાતો આ વિસ્તાર તેની ઓળખ પાછી મેળવે. માંગરોળથી સંજય વ્યાસ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.